કેમ છો મારા વહાલા મિત્રો? આજે હું જઈ રહ્યો છું બજાર. મિત્રો, તમે વિડીયોમાં આ highway જોઈ શકો છો અને હાઈવેની બાજુમાં તમે ઘણી જગ્યાએ આવા બોર્ડ જોયા હશે. તો આ બોર્ડનો શું મતલબ થાય છે તે હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો થરા લખેલું છે અને થરાની બાજુમાં લખેલા છે સોળ. તો એનો મતલબ એવો થયો કે મિત્રો કે અહીંયા જે શિહોરી છે તો શિહોરીથી આ થરાનું અંતર સોળ કિલોમીટર થશે. અને પછી મિત્રો રાધનપુર લખેલું છે તો રાધનપુરની બાજુમાં તેતાલીસ લખેલા છે. તો આ તેતાલીસનો મતલબ એવો થશે કે શિહોરીથી જે રાધનપુર છે તેનું અંતર તેતાલીસ કિલોમીટર થશે અહીંથી. અને પછી મિત્રો વિડીયોમાં તમે જોઈ શકો છો બોર્ડમાં ભુજ લખેલું છે અને ભુજની બાજુમાં બસો અગિયાર લખેલા છે. તો એનો મતલબ કે શિહોરીથી ભુજનું અંતર બસો અગિયાર કિલોમીટર થશે મિત્રો. મિત્રો, તમે ઘણી જગ્યાએ હાઈવેની સાઈડમાં આ રીતે ઝાડખા વાવેલા જોયેલા હશે મિત્રો. તો આનો ઉપયોગ highway ઉપર જે ઘણા બધા સાધનોનો અવર જવર થાય છે અને તેના કારણે ઘણો બધો અવાજ ઉત્પન્ન થાય છે અને ઘોંઘાટ ઉત્પન્ન થાય છે. તો આ ઘોંઘાટનું પ્રદૂષણ અટકાવવા માટે આનો ઉપયોગ થાય છે મિત્રો. મિત્રો, હાઈવેની બાજુમાં તમે ક્રેન જોઈ શકો છો. તો આ ક્રેનનો ઉપયોગ ભારે વજનદાર વસ્તુને ઉચકવા માટે થઈ રહ્યો છે મિત્રો. કામકાજ ચાલુ છે હાઈવેની બાજુમાં. મિત્રો, હું પહોંચી ગયો છું શિહોરી બજારમાં અને તમે જોઈ શકો છો આ છે શિહોરીની ગલીઓ. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો આ છે શિહોરી શહેરનો મસ્ત મજાનો મોલ અને આ મોલમાં આવેલી છે બનાસ મેડિકલ. મિત્રો, તમે આ ટ્રેક્ટરમાં થાંભલા જોઈ રહ્યા છો. તો આ જે ભાઈ છે તે ટ્રેક્ટરમાં થાંભલા ભરીને જઈ રહ્યા છે. અને મિત્રો, શિહોરી highway ઉપર તમે આ રિક્ષાઓની લાઈન પણ જોઈ શકો છો. મિત્રો, આ છે મોટાભાઈ ટીકડી ભજીયાવાળા. અહીંયા મસ્ત મજાના ભજીયા બને છે મિત્રો. મિત્રો, આ છે સરસ મજાની રમકડાની દુકાન, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં આ છે શિહોરી શહેરનો નજારો. તો મિત્રો, આ છે રમકડાની દુકાન. તો આપણે ભાઈને પૂછીએ કઈ વસ્તુ શું ભાવની છે. તો મિત્ર, આ તાળાના બધું શું ભાવનું છે?
ભાવમાં અત્યારે લેડીઝ વીસ રૂપિયાનું આવું છે, પચાસ વાળું છે, એંસી વાળું છે, જેસીબી સાઠ રૂપિયાનું આવે.
બરોબર. અને આઈટમો સારી સારી છે અંદર.
આમાંથી દસની વસ્તુ કઈ છે?
દસ દસ વાળું છોકરા માટેની.
તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈની દુકાને સારી સારી આઈટમો છે, બાળકો માટે રમકડા પણ છે. અને આ દુકાન શિહોરીમાં આવેલી છે ભાઈની. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાના રમકડા છે. મિત્રો, તમારે પણ જો અહીં બનાસકાંઠામાં આવેલા શિહોરી શહેરમાં આવવાનું થાય ત્યારે મિત્રો તમારા બાળકો માટે, તમારા નાના ભાઈ બહેનો માટે રમકડા ખરીદવા ઈચ્છતા હો તો આ ભાઈની દુકાનેથી તમે ખરીદી શકો છો. મિત્રો, આ ભાઈની દુકાન શિહોરી હાઈવેની બાજુમાં જ છે. તો મિત્રો, આવી ગઈ છે આપણા બધાયની પ્રિય પાણીપુરીની લારી. મિત્રો, કોને કોને પાણીપુરી ખાવાનું પસંદ છે તે કોમેન્ટ કરજો. મિત્રો, મને તો પાણીપુરી ખાવાનું બહુ જ પસંદ છે. મિત્રો મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો ભાઈ પાણીપુરી માટે કેટલી મહેનત કરી રહ્યા છે. મિત્રો, આ પાણીપુરીની લારી આકાશ પાણીપુરીની લારી તરીકે ઓળખાય છે, જે શિહોરી શહેરમાં આવેલી છે. અને મિત્રો, ભાઈ મસ્ત મજાની પાણીપુરી બનાવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ભાઈની મહેનત.
પેલા પેલા ગેસનો બાટલો.
તો મિત્રો, હવે હું પણ કરી લઉં ફટાફટ નાસ્તો અને ખાઈ લઉં મસ્ત મજાની પાણીપુરી. વાવ, એકદમ ટેસ્ટી સ્વાદ છે પાણીપુરીનો, મજા આવી ગઈ ખાવાની. મિત્રો, પાણીપુરી મેં તીખી બનાવડાવી છે, મને તો તીખી જ ભાવે છે. તમને કેવી ભાવે છે તો કોમેન્ટ કરજો. હમ એકદમ મસ્ત મજાની પાણીપુરી છે મિત્રો, મજા આવી ગઈ. મિત્રો, હું તમારો મિત્ર Alpesh Jalodhiya માંગુ છું હવે રજા. મળશું નવા વિડીયોમાં. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. ચાલો ત્યારે બધાને બાય બાય.